મારી શાળાનું નામ બોરી ડુંગરી પ્રાથમિક શાળા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી કૃતિનું નામ મગજ કશો છે. કોમ્પ્યુટેશનલ વિચારસરણી વિભાવના કમ્પ્યુટર વૈજ્ઞાનિકો અથવા તકનીકી શાસ્ત્રીઓ માટે નવી નથી. તાજેતરના વર્ષોમાં તે શિક્ષણમાં 21મી સદીના પાયાના કૌશલ્ય તરીકે ઉભરી આવી છે. ઈસવીસન 1980માં યુનાઇટેડ સ્ટેટ્સ કમ્પ્યુટર વૈજ્ઞાનિકો સેમોર પેપર્ટ દ્વારા સૌપ્રથમ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. 2017માં એ ટીસીએસ કોમ્પ્યુટેશનલ વિચારસરણીમાં વિશ્વભરના તમામ શિક્ષકોને તાલીમ આપવા માટે ઇગ્નાઇટ my future કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો.
મારી શાળાનું નામ બોરી ડુંગરી પ્રાથમિક શાળા છે. હું ધોરણ 8માં ભણું છું. મારું કૃતિનું નામ મગજ કશો છે. મગજ સીટી સમસ્યા હલ કરવા માટેની પ્રક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેના દ્વારા આપણે એક ઉકેલ પર આવીએ છીએ. ઉકેલ પ્રાપ્ત કરવાની ઘણી પ્રક્રિયાઓ છે. કોમ્પ્યુટેશનલ વિચારસરણી વ્યવહાર સાત વ્યવહારનો ઉપયોગ કરીને સમસ્યાનો હલ કરવા માટે તૈયાર કરે છે. કોમ્પ્યુટેશનલ વિચારસરણી વ્યવહાર રચનાઓ છે. એક, માહિતી ડેટા એકત્રીકરણ. બે, માહિતી ડેટા એનાલિસિસ. ત્રણ, ભાત પેટર્ન બનાવો. ચોથું, વિઘટન ડિપોઝિશન. ચોથું, પાંચમું, અમૂર્ત એબેક્સ. છઠ્ઠું, મોડલ બનાવો અને સાતમું, તબક્કાવાર સૂચનાઓ.
કોઈપણ એક જ સ્ટીક મૂવ કરીને સમીકરણ બનાવો જેનો જવાબ બે જ આવવો જોઈએ. 9 માઇનસ 7 બરાબર 2. કોઈપણ એક જ સ્ટીક મૂવ કરીને સમીકરણ બનાવો જેનો જવાબ 5 આવવો જોઈએ. 2 વત્તા 3 બરાબર 5. આપેલ 66 અંકમાંથી કોઈપણ બે સ્ટીક મૂવ કરીને 25 બનાવો. પાંચું પાંચું 25. 5008માં કોઈપણ બે સ્ટીક મૂવ કરીને સૌથી મોટી સંખ્યા બનાવો. 91,188.